મહાનગરપાલિકાના શાસક પક્ષો દ્વારા ઘરવેરામાં ભાવ વધારો ઝીક્યો હોવાના અનુસંધાને શહેર કોંગ્રેસ દ્વારા ઘરવેરાના કાગળોની મહાનગરપાલિકા ખાતે હોળી પ્રગટાવતા પોલીસે કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. મહાનગરપાલિકાના શાસક પક્ષ દ્વારા રહેણાંક અને કોમર્શિયલમાં ઘરવેરામાં વધારો કરવામાં આવ્યો છે, જેના વિરોધમાં શહેર કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકાના પટાંગણમાં ઘરવેરાના બિલની હોળી કરી પોતાનો વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો, જેના અનુસંધાને પોલીસે કોંગ્રેસી કાર્યકર્તાઓની અટકાયત કરી હતી.
ભાજપ ભાવનગર પર થતા અત્યાચારને, ભાજપ ભાવનગર પર થતા અત્યાચારને, ભાવનગરની પ્રજા પર થતા અત્યાચારને. ઘરવેરો, ઘરવેરો. ભાજપ, भाजप हमसे डरती है, भाजप हमसे डरती है। हाय रे भाजप! भाजप, भाजप हमसे डरती है। भ्रष्टाचारी ये सरकार।
આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભાવનગરને ભાંગી નાખવાની વાત છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એક તો આખા ગુજરાતમાં વધારે વધારે હાઉસ ટેક્સ ભાવનગરના પ્રજાજનો ભરે છે અને છતાં સુવિધાના નામે મીંડું, સુવિધા એવી પ્રાપ્ત થતી નથી. અને કોરોનાના 2 વર્ષના સમય પછી પણ હજી લોકોના ધંધા રોજગાર બંધ છે. આ પરિસ્થિતિમાં કદાચ ઘરવેરો ન વધાર્યો હોત તો હું એવું માનું ચાલે, થોડોક વધાર્યો તો પણ ચાલે, પણ ધરખમ વધારો આવે એનો મતલબ સ્પષ્ટ થાય છે કે લોકો એવું માની રહ્યા છે કે અમે ભાડેના મકાનમાં રહી રહ્યા છીએ અને રોજગાર ધંધા ને હાઉસ ટેક્સ ભરી ભરીને થાકી ગયા છે, એના કારણે રોજગાર ધંધા પણ ભાંગી ગયા છે. એના કારણે અમે આજે ઘરવેના બિલની હોળી કરવા આવ્યા છીએ અને કોર્પોરેશનને જગાડવા આવ્યા છીએ, આ શાસકોને જગાડવા આવ્યા છે કે હવે તમારી જે આ દાદાગીરી છે એ બંધ કરો, એ માટે અમે આવ્યા છે.